મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. ઉઠી જશે નહીં તો કીધું છે 8:03. તાર મમ્મીએ ચા બાય બનાવી દીધી. Mummy, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
આ બંકર ના આવા થાય.
તો આપણે બનાવતી હતી.
શું બનાવ?
બ્રેડ.
બ્રેડ. બ્રેડ બનાવીશું અને ચા શું. આજે છે પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
<laughs> આજે છે શુક્રવાર. હું વહેલા છૂટી જાય 1 વાગે. આમ 3 વાગે છૂટું, 3:30, અને આજે વહેલા છૂટી જાય. તો તું બેન નાવા જશી, આપણે ચા પી લઈએ. ચંગા ભાઈ, મારું મોડું થઈ જાય.
તો ઓમો રેડી થઈ ગયો હો સ્કૂલ જવા માટે, કારણ કે એને સ્કૂલ બસમાં જવાનું હોય એટલે નીકળી જાય ભગત. ચા પીધી ના પીધી કરીને નહીં.
મોડું થઈ ગયું એટલે.
હા, તે વહેલા ઉઠતા હોય તો.
અરે, રાતે કોમ કરતો હતો એટલે મોડું ઉઠ્યો હતો.
શું કામ કરતો હતો?
સોન.
લેસનવાળા.
આખો દાડો તો જોયો તો રાતી કરતો.
તાણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઠંડી હ. આપણા ઋતુબેન રેડી થઈ ગયા હી. બા ઠંડી હ ઋતુ? સિરિયસલી મોઢું લૂછું નહીં તારું તે.
જતો જતો ઉઠી દે.
અલ્યા.
ઠંડીનો માહોલ છે જ.
તો
જો એમ જેવું લે ભાઈ, તો ક્રોસ કરવાનું કલાક ઊભી રહી તું, ટાઈમ બગાડી દીધો.
મારે શું કરવાનું?
શૂઝ પહેરો જો, ઠંડી હજ અને પાછું કેળામાં બાંધી દીધું સ્વેટર. જો મને અહીંયા ઠંડી લાગે હને. પહેર દે. હા ને. જય શ્રી કૃષ્ણ.
આજે તો 12 વાગે છૂટે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પહેરો હવે. <laughs> તમે પેલા જ ના વેટી હોત તો.
અમે પાર્કમાં જઈશું તો જ.
ઠંડી આવશે.
ના ના, નહીં રે, અમે પાર્કમાં જવાનો ટાઈમ અલગ હોય.
રેડી જતા આપવા વેટ કરતા હશે ભાઈ ક્રોસ કરવા.
મારી ટોપી વાળું જેકેટ કાઢી દેજે ને.
ઓકે.
પેલું જાડું નહીં, સાદું ટોપી વાળું.
રોડ ક્રોસ કરવાનો છે, ઊભા રહ્યા. જો મસ્ત દાળ વડા બની ગયા છે. અહીંયા ચાલુ હો, અહીંયા ખવાય. ઓકે હિતેશ, બરોબર.
બપોરનો નાસ્તો હો, હજી જમવાનું બાકી, પણ આ તો નાસ્તો દાળ વડા. ઇન્ડિયામાં તો લારી મળે એટલે ખાઈ લઈએ, અહીંયા ઘેર બનાવવા પડે.
અમે સ્કૂલથી પાછા આવી જઈએ. અમે નહીં, હું ઋષિ તો પહેલાં પહેલાં આવી જતી.
ગાઈસ, મારા ક્લાસમેટ ક્લાસ
હું હા હા, તું કરજે એકલી. બનાવે છે પછી પછી અત્યારે બને છે દાળ વડા.
આ જો, હજુ લે, એક તો મળી જાય.
અને અંગાત આ એની ચટણી.
આ બનાવવાનું અમારા સ્કૂલમાં.
ભાયા.
આ બનાવવાનું.
મારા તો ફેવરેટ.
તારા ફેવરેટ. અને બસ શુક્રવાર એટલે 2 દાડા રજા નહીં?
હું 12 વાગે છૂટું શુક્રવારે એટલે.
કેવું?
હું 12 વાગે છૂટું શુક્રવારે.
સંભળાતું નહીં મને.
12 વાગે છૂટું શુક્રવારે. હવે બ્રેક નહીં, તું કે કે કરે છે.
ખાઈ લે ફટાફટ.
12 વાગે થોડી, 12:30 સુધી હતી.
કેવું?
12:30. તું ચમ લેટ આવ્યો આજે?
હું લેટ આવ્યો? ચો લેટ આવ્યો?
તું 1:30 વાગ્યા પછી આવ્યો.
ખબર નહીં.
બસ લેટ આવી તો?
ખબર નહીં, પણ આજે લેટ થયું, ખબર નહીં. અમે તો ટાઈમ ઉપર જ આવી ગયા હતા.
મેં એમ કીધું બસ લેટ આવી એટલે કે ના.
પણ મને નહીં ખબર ચમ લેટ આવ્યો. કાં તો ટ્રાફિક હતું, અમે વાતોમાં ધ્યાન નહોતું અમારું, કાં તો બસ લેટ આવી છે, પણ એ જોયું નહોતું મેં. બસ તો ટાઈમે જ હતી. હું બહાર નીકળું, બસ અમે ઊભી હતી, હું જઈને બેસી ગયો.
મેં ચાલુ પપ્પાને કીધું હવે એક ઉપર છે એટલે મેં કીધું ઉમલો જ આવ્યો નહીં.
ઓ, અમાર બસ છેલ્લે હતી ને એટલે લેટ આવી.
બસ
ધીમે ધીમે હેડ. હા,
બપોરની બસ.
આમ ત્રણ બસો હોય, એક એક આગળ ઊભી હોય, અમુકો જે ખબર નહીં ચઈ આગળ ઊભી હોય. અમારી મોસ્ટ ઓફલી બીજી હોય, બીજા નંબરે, અને એક બસ હોય અમારા આગળ, ફેરી પહેલી અમારી વચ્ચે અને પાછળ બીજી એક બસ. પણ વખત આજે છે ને તે અમારી છેલ્લી બસ હતી કદાચ, એટલા વાર થઈ.
ડ્રાઈવર લેટ આવ્યો.
હા, સંભળાતું નહીં.
લેટ આવ્યો મને લાગે.
પછી તો સ્કૂલ છૂટી જાય એટલે તો ટ્રાફિક થઈ જ જાય ને, પછી નેકરવાય નહીં જલ્દી.
હમ.
છોકરો આવતો જતો હોય, પેલું બંધ કરી દે સિગ્નલ.
હમ. તું તો બોલી તું.
તે તમને તો જે સ્કૂલ બસમાં જતા હોય થોડા 5-10 મિનિટ વહેલા નહીં છૂટી જતા?
કોણ?
જે સ્કૂલ બસમાં આવતા હોય
ના, ટાઈમે જ છૂટવાનું.
તો આપા એવું કહેતા હતા.
આમાં એવું હોય, એવું હોય.
હું હોય.
તમારે તો પેલો આવી બધો કેવાય
અપાય
અપાય જ, અપાય જ ના કહેવાય.
જેને એ સારી બનાવતો.
ઓકે, હું ખાઈ લઉં પહેલાં, તો મને ભૂખ લાગી ને વાતો પછી નહીં. રાતનો ખાવાનો બની જશે 9:30.
મેસેજ કર્યો એવું કીધું કે હું લઈ જાય એવું. જઈ હોય એક ઘેર હોય એ જાય જ છે લઈને છોડીને.
તો અત્યારે બન્યું છે ભાખરી અને ચા, આપણી ફેવરેટ. આ સબ ભાખરી,
પેલું ભગવાન વાળું લાગે.
આ ચા. અલ્યા, મરચું ના લાય.
દાદી અલગ પ્રકારનું મરચું બનાવે.
ના ના, સર, ઘી વાળું મરચું.
આ ઘીવાળી.
ગાઈસ, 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 અહીંયા
ઘી વાળું મરચું, ઘી વાળી રોટ ભાખરી.
એ ગાઈસ, પંખો.
ચમ?
અહીંયા હું.
તો તને ચો બોલ્યું? તને જો બોલાય?
દાદી બીજે પ્રકારની બનાવો, સાસ નાખીને બનાવો દાદી.
ખબર છે, બધાને ખબર છે.
દાદી હોય બોલાવો, ચટણી બનાવો.
આ દાદી.
ચેટલી વખત વાપરી લીધું બધો કે દાદી એવી.
ફોન આવે એટલે કે દાદી, તું રેડી થઈને બેગ ભર દે, તમે પ્લેન લેવા આવો.
હા,
આ દાદી જોવો જ છે, કહી દો ને આમાં. ઋતુ, કહી દે, દાદી જોવો જ છે.
દાદી જોવે છે.
લે, એને એમ કહેવાનું હતું કે દાદી જોવો છે, એટલે કે તું બોલી જાય સાસવાળી છે, ઓય આવી જા તું, એમ કે દાદી જોવો જ છે.
ખબર પડી.
કોઈ પડી ને કે પડી જઈ.
દાદી ફોન આવ્યો નહીં, હમણાં આવશે.
એ નહીં, એમ કહું.
નહીં વાપરવું.
અગર ખરોડા જોઈએ તો નહીં આવે.
ખરોડા.
લેજે માકરી.
ખરવડા નહીં, ખરોડા બોલી રહી, ખરોડા.
શું કહેવાય?
ખરોડા.
કાલુ કહેતી તો શું કહેતો હતો? હરખું નીચેથી પકડાવ. ઓકે.
શું કહેવાય ને?
હની રસી લેવાની તું તારા?
શું કહેવાય?
ધરૂર.
ધનુની.
ધનુની, ધનુની.
ધનુ.
ધનુની.
ધનુ, ધનુ, એ ધનુ કહેતી હતી. ધનુ ની લેવાના કે ધનુ ની લેવાની નહીં.
આ નવો તળ્યો મરચો.
હોવા થાય તો.
બપોર હતો, ખાઈ ગયા.
ખાઈ લે ફટાફટ, ભૂખ લાગી મને ચા ભાખરી જોઈને. મિત્રો, આજનો એટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.